ભુજ અંજાર ભીમાસર નેશનલ હાઈવે પર આજે કુકમા પાસે ટોલ નાકું શરૂ કરવાની સાથે જ કુકમા સહિતના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં ભારે ભડકો થઈ ગયો હતો. રોષની લાગણી વ્યાપી હતી. ક્યાંક ને ક્યાંક ટોલ નાકામાં તોડફોડ થઈ છે. મોટી સંખ્યામાં ગ્રામ્યજનો વિરોધ માટે રસ્તા પર ઉતરી આવ્યા છે. ભુજ અંજાર ભીમાસર નેશનલ હાઈવે નવો બનાવવામાં આવ્યો છે. દરમિયાનમાં આજે સવારે કોઈપણ પ્રકારની પૂર્વ સૂચના વગર માત્ર જાહેર ખબર આપી અને નેશનલ હાઈવે ઓથોરિટીએ તાત્કાલિક અસરથી આ કુકમા પાસે બંને તરફના ટોલ નાકા શરૂ કરી દેવામાં આવતા કુકમા સહિતના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં ભારે આક્રોશની લાગણી વ્યાપી ગઈ હતી. આગેવાનો અને લોકો, ટ્રાન્સપોર્ટકારો, વાહન ચાલકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ક્યાંક ને ક્યાંક ટોલ નાકામાં તોડફોડ થઈ હોવાના બિનસત્તાવાર સમાચાર પણ મળી રહ્યા છે. ટોલ નહીં આપીએ તેવા નારા લગાવવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનાની જાણ થતાની સાથે ટોલ નાકાના કોન્ટ્રાક્ટર અને નેશનલ હાઈવે ઓથોરિટીના સંચાલકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પરંતુ જે પરિસ્થિતિમાં ભુજ અંજાર ભીમાસર નેશનલ હાઈવે બનાવવામાં આવ્યો છે, માત્ર 3 માસના સમયગાળામાં આ નેશનલ હાઈવે પર ઠેર ઠેર બિસ્માર ખાડા ખડબા થઈ ગયા છે, ભૂવા પડી ગયા છે, ક્યાંક ને ક્યાંક રસ્તો તૂટી ગયો છે. આવી હાલતમાં, થીગડા મારેલી હાલતમાં જ્યારે ટોલ નાકું શરૂ કરવામાં આવે તે ઘટના ખૂબ જ દુઃખદ ગણવામાં આવે છે. ગ્રામ્યજનોએ પણ એ કીધું છે કે જે રીતના રસ્તો જોવા મળી રહ્યો છે, રસ્તો બિસ્માર હાલતમાં છે, થાગડ થીગડ કરી અને રસ્તો હાલ ચાલુ કરવામાં આવ્યો છે ત્યારે ટોલ નાકું શરૂ કરી દેવામાં આવે એ ખૂબ જ ગેરવ્યાજબી છે અને ક્યાંક ને ક્યાંક રસ્તાનું કામ પણ અધૂરું છે. આવી હાલતમાં બંને તરફ ટોલ નાકું શરૂ કરી દેવામાં આવે એ ખૂબ જ ગેરવ્યાજબી વાત છે. જોકે ગ્રામ્ય લોકો અને સત્તાવાળાઓ વચ્ચે ભારે ગરમાગરમી થઈ હતી. આક્રોશપૂર્ણ વાતાવરણ હતું. લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. ટોલ નાકાને ત્યાં ઘેરાવ કરવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક તોડફોડ જેવું પણ જોવા મળી રહ્યું છે, પરંતુ સત્તાવાર કોઈ સમર્થન મળતું નથી. પરંતુ જે હાલતમાં રસ્તો બિસ્માર હોય, રસ્તો થાગડ થીગડવાળો હોય અને ટોલ નાકું શરૂ કરી દેવું એ ખૂબ જ ગેરવ્યાજબી છે. ગ્રામ્યજનોએ કીધું હતું કે રસ્તો મરામત થયા બાદ ટોલ નાકું શરૂ કરવામાં આવે કોઈ વાંધો નથી, પરંતુ જે રીતના રસ્તો બાકી છે અને ટોલ નાકું શરૂ કરવામાં આવે તે ખૂબ જ દુઃખદ ઘટના છે. જોકે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ અને ખાસ કરીને ટોલ નાકાના કોન્ટ્રાક્ટરો ટોલ નાકું શરૂ કરવા માટે મક્કમ બન્યા છે. પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો છે. વધુ વિગત મેળવવામાં આવી રહી છે.
मैं तो सिस्टम की जांच के लिए ही आया हूँ, मतलब जो सिस्टम
તમારે ટેસ્ટિંગ જે બીજો ત્રીજો જે કરવો હોય ને, અમે અહીંયાથી નીકળીને દેવાય.
ભેગા લ્યો. તમે એક કલાક ના ના, ના, અમે તમારા મેન ને બોલાવો.
વાત અલગ રહી ભાઈ.